જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડમાં નવી સિઝનના મરચાની આવકના શ્રી ગણેશ થયા છે. પ્રથમ દિવસે સારી ગુણવત્તાવાળા મરચાનો મહત્તમ ભાવ રૂપિયા ચાર હજાર પ્રતિ ક્વિન્ટલ બોલાયો હતો, જ્યારે ન્યૂનતમ ભાવ રૂપિયા પંદરસો રહ્યો હતો. જો કે કમોસમી વરસાદને કારણે પાકની ગુણવત્તા પર અસર થતાં ભાવ નીચા રહેવાની વેપારીઓએ આશંકા વ્યક્ત કરી છે. ખરીફ મોસમમાં મરચાના પાકને પણ માવઠાનો માર લાગ્યો છે. વરસાદથી મરચામાં ભેજ વધતા રંગ અને ચમક ઘટી છે, જેની સીધી અસર બજાર ભાવ પર પડી રહી છે. વેપારી દિલીપભાઈ વાટલિયાએ જણાવ્યું કે માવઠાને કારણે મરચાની ગુણવત્તા ઘટી છે. સારા મરચાને જ ચાર હજાર મળ્યા, પરંતુ સામાન્ય ગુણવત્તાવાળાને પંદરસોથી બે હજારમાં જ વેચાણ થઈ રહ્યું છે. આગામી દિવસોમાં આવક વધતા ભાવમાં વધુ ઘટાડો થઈ શકે છે. યાર્ડમાં પ્રથમ દિવસે મર્યાદિત આવક નોંધાઈ હતી, પરંતુ આગામી સપ્તાહમાં હજારો ક્વિન્ટલની આવકની અપેક્ષા છે. ખેડૂતો માટે આ સ્થિતિ ચિંતાજનક છે, કારણ કે ઉત્પાદન ખર્ચ વધ્યો છે, પરંતુ ભાવ અપેક્ષા કરતાં નીચા મળી રહ્યા છે. વેપારીઓના મતે જો વાતાવરણ સુધરે અને સૂકા મરચાની આવક વધે તો ભાવમાં સુધારો થઈ શકે છે. આ ઘટના જામનગર જિલ્લાના મરચા ઉત્પાદકો માટે નુકસાનકારક છે. સરકારે પાક વીમા અને ટેકા ભાવની વ્યવસ્થા મજબૂત કરવાની માંગ ઉઠી છે.
Bureau report, Gujarat fight news.